રાજ્ય સરકાર દ્વારા ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓને શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ ભણાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા ધોરણ 6 થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને હવેથી અભ્યાસમાં શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ ફરજિયાત કરેલા છે, જેને પગલે જૂનાગઢમાં કન્યાશાળા નંબર 4 ખાતે ધોરણ 6 થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠનો અભ્યાસ શરૂ કરાયો છે. કન્યાશાળા નંબર 4ના શિક્ષક કંચનબેન સાંગાણીએ જણાવ્યું કે કન્યાશાળા નંબર 4 ખાતે પહેલાથી જ વિદ્યાર્થીઓને શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન મળે છે, તેને લઈને અભ્યાસ કરાવવામાં પણ આવે છે.
નમસ્તે, હું કંચનબેન સાંગાણી, કન્યા શાળા નંબર 4 જુનાગઢમાં શિક્ષક તરીકેની મારી ફરજ બજાવું છું. હવે આપણે જ્યારે ગીતા જયંતિ ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે ગીતા એક એવો ગ્રંથ છે કે 5500 વર્ષ પછી પણ આજે એના દરેક શ્લોકમાં આપણને હાલના જે સાંપ્રત સમયના જે મુશ્કેલીઓ છે, પ્રશ્નો છે, એનું સોલ્યુશન મળે છે. અને અમારી શાળામાં તો અમે એનો ઘણા સમયથી અમલવારી પણ કરી દીધી છે. અમે દરરોજ પ્રાર્થનામાં વિદ્યાર્થીઓને ગીતાજીમાંથી એક એક શ્લોકનું દરરોજ પઠન કરાવીએ છીએ, જેથી અમારા બાળકો છે એ પણ ગીતાજીથી અવગત થયેલા છે. અને બીજી એક મહત્ત્વની વસ્તુ એ કે જ્યારે આ ગીતાજીની પઠનની સ્પર્ધા હતી ત્યારે અમારા વિદ્યાર્થીઓ આખા જુનાગઢ ઓપનની હતી ત્યારે પણ અમારા વિદ્યાર્થીઓ છે એક સરસ મજાનું એને ગીતા શ્લોકનું પઠન કર્યું અને બધામાં અવ્વલ નંબરે ઉત્તીર્ણ થયા. એ પણ એક અમારું જમા પાસું છે. એટલે સરકાર તો જ્યારે પાઠ્યક્રમમાં દાખલ કરવા જઈ રહી છે, પણ અમે તો એનું અમલીકરણ વરસ દિવસથી કરી દીધું છે. તો શ્રીમદ ભગવદ્ ગીતા છે એ આપણા દરેકના જીવનમાં દરેકના પ્રશ્નોનું સોલ્યુશન આપે છે. તો મારી શાળાના બાળકો છે એ પણ કેમ પાછળ રહી જાય? એટલે ગીતાજી છે એ આપણા જીવનમાં ખૂબ મહત્ત્વ છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Math highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.